Halvad નજીક રણજીતગઢ પાસે આવેલા હરિકૃષ્ણ ધામના ભક્તિ હરિસ્વામીએ એક વિડીયોમાં કરેલી વિવાદિત ટિપ્પણીએ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. તેમણે ચારણબાઈનું નામ લઈને વાણી વિલાસ કર્યો અને કહ્યું કે જીવરાજભાઈને સ્વામિનારાયણ ભગવાને દર્શન આપ્યા હતા, પરંતુ ચારણબાઈએ આપેલો મંત્રેલો પારો તેમના ગળામાં બાંધેલો જોઈને ભગવાન પાછા વળી ગયા. સ્વામીએ વધુમાં જણાવ્યું કે ભગવાન દુઃખ મટાડવા આવ્યા હતા, પરંતુ ગળામાં પારો હોવાના કારણે તેઓ દર્શન આપ્યા વગર જ પાછા ફર્યા. આ નિવેદનથી ચારણબાઈ અને તેમની ભક્તિ પર પરોક્ષ રીતે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે, જેને લઈને ભક્તિ હરિસ્વામી દ્વારા વિડીયો બનાવી માફી માંગવામાં આવી.
વંદનીય વાલા ભક્તજનો, તાજેતરમાં જ એક પ્રવચન દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવાના આશ્રયથી ચારણ માતાનો એ પ્રસંગ કહ્યો હતો, પરંતુ તેમાં કોઈ પણ દેવી પુત્ર, ચારણ ભાઈ, સમાજના ભાઈઓ બહેનોની લાગણીને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. સ્વામિનારાયણ ભગવાને સર્વ જ્ઞાતિજનોને પોતાના સંપ્રદાયમાં સ્વીકાર્યા છે અને ઉચ્ચતમ સ્થાન આપ્યું છે. અમારા આદ્ય ગુરુ કવિ સમ્રાટ શ્રી બ્રહ્માનંદ સ્વામી એનો જીવતો જાગતો પુરાવો છે. તેથી દેવીપુત્ર તેથી દેવીપુત્રો તો અમારા માટે પરમ આદરણીય છે. ત્યારે જો કોઈ પણ દેવીપુત્ર ચારણ ભાઈઓ બહેનોને મારા આ વચનથી ઠેસ પહોંચી હોય તો આપ સૌ દરિયાદિલના છો, માટે ક્ષમા દરગુજર કરશો જી. અસ્તુ. જય સ્વામિનારાયણ.